Game number 551, study 7, sem 2, unit 1, activity 3, page number 3. આ ગેમ ક્વિઝમાં બનેલી છે. A series of multiple choice questions. Tap the correct answer to proceed. હવે આપણે ગેમ ઉપર ક્લિક કરીને ગેમને સ્ટાર્ટ કરીશું. The museum is opposite the cinema hall. True. આ ગેમમાં કુલ 6 પ્રશ્નો છે. The library is near the school. True. The bus stop is near the railway station. False. The police station is between the bank and the museum. True. The cafe is on the corner of Nehru Road and Gandhi Road. True. The theatre is on the corner of SG Road and Koyal Road. False. Game પૂરી થયા બાદ તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. પહેલું ઓપ્શન લીડર બોર્ડનું, બીજું ઓપ્શન શો આન્સર અને ત્રીજું ઓપ્શન સ્ટાર્ટ અગેનનું. આપણે લીડર બોર્ડ ઉપર જઈને નામ લખીશું. હું Jesingpara Kanya Shala માં અભ્યાસ કરું છું. મારું નામ સુમન છે. એન્ટર આપીને આપણે જોઈ શકીએ કે કેટલામો રેન્ક આવ્યો છે. જેમ કે મારો રેન્ક અત્યારે છઠ્ઠો બતાવે છે. બેક ઉપર જઈને શો આન્સર ઉપર ક્લિક કરીશું. તેમાં સાચા જવાબ અને ખોટા જવાબ દેખાડશે. જેમ કે મારા બધા જવાબ સાચા બતાવે છે. બેક ઉપર જઈને જો આપણે આ ગેમ ફરીથી રમવી હોય તો સ્ટાર્ટ અગેન આપીશું. તો બોલો, તમને મજા આવી ને? તમે રમશો ને આ ગેમ?